જાલ હે હોના ના મોરલિયા બોલે હાલો ને મલક. દુખણા લેતા આવડી ગયો. દુખણા લે બટા, એમ નહીં, મારા દુખણા લે. માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. કાલનો બ્લોગ તમે જોયો તો તમે કે એટલે મીન્સ કે આજનો બ્લોગ જ તે જોઈ લેજો. બધું મિક્સિંગમાં બધું કરી નાખ્યું હતું, ભૂરખિયા ગયા હતા અને ઘરનું ને એવું બધું મિક્સમાં કર્યું હતું. બટ એનું કારણ હતું કે અમને સમય નહોતો રહ્યો ને એટલા માટે પછી મેં ભૂરખિયાનું પણ એમાં એડ કરી દીધું. અને અત્યારે અમે બ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ બાર બપોરેથી. અને આજે મેઘરાજાનું સરસ મજાનું આગમન થઈ ગયું છે આગાહી પ્રમાણે. ધીમે ધીમે વર મેઘરાજા વર્ષા કરે.
આ બે આગળ કાલની હતી, આ તો હોય ગયા, આ તો ઓછી હતી.
આજની અને રવિવારની હજી બે દી આગાહી છે બા.
બે દિવસે.
હા, બે દીની આગાહી છે ને, બે દીની આગાહી છે ને.
કાલનું હતું. હા,
હે ચાલો, આમ જોતો કે કરમ ક્યાંય નથી જવાનું, બધું નાથ ને જવાનું. હવે માની લો મારું ને તારું, હવે મેકી દો તારું ને મારું, દીનો નાથ છે દયાળુ. જલબેન હે ક્યાં છે? એટલે હા, એને થોડુંક આજ રાગે આવી ગયું લાગે છે. કાબા તાવ આવી ગયો છે હવે? ઉધરસ આવે છે કા થોડીક નથી આવતી એ છે.
ના ના.
અને અમે બધા બપોરા કરી લીધા છે અને પાકલ શીભડું જ આવ્યું છે ને આ આટલું શાક વધ્યું. સરસ, કાંઈ વાંધો નહીં. ચલો તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
થોડું ખાઈ લઉં કે છે.
હે હોના ના મોરલિયા બોલે હાલો ને મલક, બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયા ના ઠેકાણા નથી, કેમ લઈ જાવ મલક. ડિસ્કો કરવા દે ને,
નહીં કરવા દેવો.
કરવા દે,
નહીં કરવા.
કરવા દે બસ. હા બસ હશે. લ્યો આ અમાર ઝાલુબેન ને, હા લ્યો દુખણા લેતા આવડી ગયો. દુખણા લે બટા, એમ નહીં, મારા દુખણા લે. હે જોયું કેમ પણ કા ટકા. આમાં અમારે નવો રિવાજ શીખવાડવાનો છે. અત્યારે ટેકનોલોજી ટેકનોલોજીના જમાનામાં, આધુનિક યુગની અંદર આવડા બાળકો છે ને હાય હેલો ને એવું બધું કરીને મહેમાનનું સ્વાગત કરતા હોય છે. પણ આપણા ઘરે આપણા નાના બાળકોને એવું શીખવાડવાનું છે કે જય શ્રી કૃષ્ણ, રામ રામ, આવો આવો બેહો. ને દીકરી હોય એ કોને કોને દુખણા, હા હા ખામ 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 ટાટા નથી કેવું, કોને કોને દુખણા લઈ શકે એવું બધું આપણે શીખવાડવાનું એમ. એનો ભાઈ આવ્યો હોય તો દુખણા લઈ શકે, એના કાકા આવ્યો હોય તો દુખણા લઈ શકે, એના મોટા પપ્પા આવ્યો હોય તો દુખણા લઈ શકે, એના મામા આવ્યો હોય તો દુખણા લઈ શકે.
એને એના દુખણા લે કે ને બા? હા, એટલે એવું શીખવાડવાનું, કારણ કે આપણે જૂની સંસ્કૃતિ, જેના જૂના રીતિ રિવાજો રીતિ રિવાજો ભૂલી ન જવાય. હા, અને આજના વ્લોગમાં તું કાંઈ બોલી જ નથી. ગાંઠિયા ખામાં બોલ બોલ.
ખાવા થોડું ને કાંઈ ખાવા જોઈ ને.
ફરી જાય લો ને, બોલ બોલ કરતા કા ફરી જાય.
હું કયો બા? બા બાજુ જવો તો એલા હા, હવે આ બાજુથી જવો તો એ બાજુ નતો સારું આવ્યું. બા બાજુ જવો તો એકવાર, બા એકવાર જોવો ખરા, ફોટો પાડવો લ્યો ને.
એવું નથી નવરાય મારે. ના ના,
હા જોવો ને બા, અહીંયા મેકવાનું હોય બા, આપણે વ્યૂ છાપવાના હોય.
એવું મન ન આવે.
એક અહીંયા જોવાનું છે ખાલી. આમાં ભજીયામાં હાથ નાખો, આમ ભજીયામાં તેલમાં હાથ નાખો. બા આ બાજુ જોવો, આ બાજુ જોવો. ભજીયામાં હાથ નહીં, તેલમાં હાથ ના, આમ ભજીયા બનાવતા હોય એવું એમ. પણ ઉતાવળે બાય પછી મને ભૂલવાડી દીધું. કા બા? બા
તું ભૂલી જાશ.
મારા છકડ એટલે હા, કાના હમણાં ના લેજો અવતાર, કળયુગ ભારે છે. કાના હમણાં ના લેજો અવતાર, કળયુગ ભારે છે. ઝાલુના નાની માએ છે ને એને આવો પારો કરાવી દીધો છે મસ્તીનો. જો હમ આવો પારો મને ગમે, મને પ્યારો હશે આવો. ના ના, મારે મારા હાહુ ને કેવું છે, મારા હાટુ એક આવો પારો મોકલાવજો.
આખું રળીને દેવા જાશો?
લે તે જમાઈને એટલા લાડ ન કરે.
ના રે ના,
ના રે ના. હું ઝાલુ આ વખતે જાને મામા ઘરે અત્યારે કેજે મારા પપ્પાને આવો
ગમે ક્યાં હોય.
ના પાડે છે.
પારો પહેરવો છે. આ એવું કરશો? એ ટકા સમજો ધૂળ સાટે છે ઈ.
કીધું ને કેટલા આવે છે.
કાના હમણાં ના લેજો અવતાર, કળયુગ ભારે છે. હાલો, અત્યારે ભજીયાનો સરસ મજાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને ભજીયા મારા મમ્મી બનાવે છે ગરમા ગરમ. આ પટ્ટીના ભજીયા બનાવે છે. થોડા થોડા જે કરકરા થવા દેજો, ઈ નહીં, ઈ તો પોસા હોવા જોઈએ. મુનાભાઈ ભજીયા બનાવે ને એવા તો આમ પોસા થાય જ ને આપણી કીધે થાય બા.
બનાવીને તું
પણ મને આવડતું નથી બા, હકીકત એમાં.
કોકને વાયદા મારવા, ઓલું બનાવે ના બનાવે, આપણે શીખી જવાય.
કાંઈ વાંધો નહીં, મુનાભાઈ આ વખતે આવે ને એટલે મારે એને કેવું છે, મને ભજીયા
મોના ભાઈ જયારે હોય ત્યારે આવે જ છે, એને ઘર છે ન આવતો હોય,
એટલે પણ એમ નથી કહેતો.
એમને શીખી જવાય.
હા, હું એમ જ કહું છું, મનોજભાઈ આ વખતે આવે ને સુરત થી એટલે મને કે મારે એને કેવું છે કે તમે મને શીખવાડજો ભજીયા બનાવતા એમ.
હા છે.
અને આ ભજીયા બનાવે ને એટલે કઠણ પાણા જેવા થાય હકીકતે.
મને આવડતા જ નથી.
હમણાં કાલે એક શોર્ટ ફિલ્મ રિલીઝ થવાનું છે આપણું આપણું મીન્સ એટલે કે એમાં તું નથી, એમાં ગાંડા દેર ઉપર ભાભીએ કર્યો અત્યાચાર એવું શોર્ટ મૂવી છે.
હા.
અને એમાં ઓલા આમ બોલતા હતા ડાયલોગે બોલાઈ ગયો એટલે એ એનો મિક્સ કરી નાખ્યો છે. મારથી તો ભૂખડી હારી થાય જ નહીં, કઠણ પાણા જેવી થાય. દાંત કાઢતા કાઢતા ચંદનબેન એવો મસ્ત ડાયલોગ બોલ્યા છે ને હકીકતે. હું બટા હું
ઉખડી.
હમ એવો ડાયલોગ મેં નાખ્યો છે. ચાલો ચાલો, આજે ગણેશ વિસર્જન ગામો ગામ ને શહેરોમાં બધ્યા થઈ ગયા છે. તો આમ જો ગણપતિ દાદાનું બોલે, હાલો ગણપતિ બાપ્પા મોર્યા. હાલો મેં દે હાથ મેં કેનો
ગણપતિ દાદા ભજીયા ખવાઈ દે.
અરે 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 આને બોલવાની કઈ ખબર જ નથી પડતી, કેટલું બોલી જાય. ચાર મિનિટમાં વ્લોગ થઈ ગયો.
હું બોલું છું.
હારો હાલો, ભજીયા સરસ મજાના બની ગયા છે અને હવે ભજીયા ટેસ્ટ કરીને ત્યારે મળ્યા પાછા. હું કેસો
મેં ત્રણ તો લીંબુ નાખ્યા એમાં એમાં.
રઘુ કાઢી હતી.
હા હા,
હા હા હા, ચટણીનું ભજીયું.
એક ખાલો લાગે, એક ખા પછી લાડુ ભરાઈ દીધો.
ના ના, નથી ખાવું. તીખા એટલા ભજીયા બને, લાડવો ખાવો પડ્યો.
તમારે ખાવું છે?
મારે ક્યાં
લો ને.
હા હો બા,
શરદીને આવું આવવાનું ન ખવાય.
હમ તને ભજીયા ભાવ્યા નહીં? લે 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 લે. હાલો, કાંઈ વાંધો નહીં. ચાલો ચાલો, હા લે, હું છું બા તમને
આંસકા આવે.
આંસકા એમ નું આવે, હેટકી આવે. કોણ સંભાળતો છે બા? આ લે, હે બા, કોણ સંભાળતો છે એમ વિચાર કરો તો.
મારે સોળિયું સંભાળતી હોય તો છોકરો મારો સંભાળતો.
એમ કયો છોકરો બા, કયો છોકરો હે બા?
છોકરો તેમાં દવા નથી.
હા પણ એમ બે તો છે ને, બે માં કયો છોકરો?
તું તો અહીંયા છો, તું તો સંભાળ કઈ.
ના રે ના, આપણે ક્યાં બેન પડે છે તો તમને સંભાળ.
તું થોડા મારશો
હા ચાલો,
મને કેવો સંભાળતો હોય.
હા એ વાત હાશે. બહુ પછી બહુ લાંબો વ્લોગ ન કરાય, ખબર પડે છે કે નહીં? કનેક પૂરો હવે.
તો બોલ બોલ ન કરાય નકરું.
આજો આજો, એ ગઈ
હુઈદા આમ હુઈદા.
ગઈ.
એ શાળા પાડે મારા હેઠ કે આવે.
હા હારો, હાલ બ્લોગ પૂરો કનેક ફટાફટ ગાય ગા.
તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.